નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરના ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પુષ્કળ પાણી ભરાતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. અમદાવાદમાં એક પણ વિસ્તાર એવો બચ્યો નથી જ્યાં વરસાદી પાણીનો ભરાવો ન થતો હોય, છતાં પણ તંત્ર દ્વારા મસમોટા દાવા કરવામાં આવે છે. કહેવાતા સ્માર્ટ સિટીના દાવા પોકળ સાબિત થયા છે. તમે પણ જગતપુર અને ગોદરેજ ગાર્ડન સિટી રોડ ઉપર જશો તો તમને પણ અનુભવ થશે કે આ રોડ કેટલી હદે ખરાબ છે. થોડાક જ વરસાદમાં વિકાસની વાસ્તવિકતા સામે આવી છે. વરસાદી આફતના કારણે smart city Ahmedabad water city બન્યું હોય તેવા આ દ્રશ્યો. અમદાવાદનું ગોદરેજ ગાર્ડન સિટી જાણે બેટમાં ફેરવાયું હોય તેમ ઠેર ઠેર પાણી ભરાયા છે. રસ્તા ઉપર રીતસરનો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. વરસાદી આફતના કારણે વાહન ચાલકો અને રહીશો હાલાકીનો સામનો કરી રહ્યા છે. વરસાદમાં બાઇક અને સ્કૂટર બંધ પડી જતા વાહન ચાલકો રજડી રહ્યા છે. પાણીના મારના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંયા ભારે વરસાદમાં કાયમી પાણી ભરાવાની સમસ્યા હોવાનો સ્થાનિકોનો આરોપ છે, ત્યારે મનપાની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. ગોદરેજ ગાર્ડન સિટીના ચાર રસ્તા પાસે જ પોલીસ ચોકી છે, પણ પોલીસ કર્મી હાજર નહીં હોવાથી લોકોને ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ઓફિસ જવાના સમયમાં ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ સમસ્યા કોઈ એક વખતની નથી. સામાન્ય વરસાદમાં પણ કોઈ પોલીસ કર્મી હાજર રહેતા નથી અને ટ્રાફિક જામ સર્જાય છે તેવો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. પોલીસ પણ તેની ફરજ સમય પ્રમાણે કરે તે ખૂબ જ જરૂરી બન્યું છે. જો સમય પ્રમાણે પોલીસ તેના પોઈન્ટ ઉપર હાજર નહીં રહે તો ટ્રાફિક જામની સમસ્યા યથાવત રહેશે અને લોકો ઓફિસે મોડા પહોંચશે.